Mahuva માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ કાંદાની 90,000 ગુણીની આવક થઈ છે. સફેદ કાંદાની 10,000 ગુણીની આવક થઈ છે. સફેદમાં ઊંચામાં 425 સુધીમાં હાલમાં વેચાણ થઈ રહ્યું છે. લાલ કાંદામાં રૂપિયા 600 રૂપિયા સુધીનું લાલ કાંદાનું વેચાણ થઈ રહ્યું છે. ગઈકાલ કરતાં આજે લગભગ 50થી 80 રૂપિયાનો લાલ કાંદાની અંદર સુધારો જોવા મળી રહ્યો છે.
25, 525 રૂપિયા, 25 25 રૂપિયા, 526 26 રૂપિયા, 51 52 52 53 54 55 60 61 72 65 68, 569 70 71 72 73 74 75 78 80 82 85 86 89, 590 91 92 93 84 95 96 97, 597 600 1 2 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 614 15 15 રૂપિયા, 615 બોલો, 615 15 રૂપિયા, 16 16 17 18 19 20 21 22 23, 23 રૂપિયા, 623, ત્રણ વાર કેવો છે.
હલો ભાઈ, 267 ભાઈ. 1000 હોય લગડી ભાઈ. હાલો બોલો સુપર. હોળ હોળ 18 128 થેલા. હાલો
480 80 રૂપિયા બોલભાઈ, 480 80 રૂપિયા બોલભાઈ, 480 80 રૂપિયા, 480 હે સાહેબ નો આવે. 400 રૂપિયા, 400 400 રૂપિયા બોલભાઈ, 400 400 રૂપિયા બોલભાઈ, 400 4 9 11 12 18 20 22 25 30 32 38 44 45 48 50 52 58 59 60 51 5 6 100 5 70 70 રૂપિયા.
બોલો ભાઈ બોલો, સુપર છે ભાઈ, સારું છે ભાઈ.
આમ લઈ લે, આમ લઈ લે, દેખાડ તું, અહીં દેખાડ તું.
હાલો
એમ નહીં ને, આમ થેલી મૂકી દીધી.
થેલી કઈ ના મૂકી, હા મૂકવી તો ખરી કે મારે થેલી આપણે ભાઈ આ ઘણી.
હવે રેવા દે, હવે રેવા દે, આમ નામ રેવા દે.
કાંઈ વાંધો જ નહીં, હવે જે કરવું એ કરવાનું તમારે.
હાલો ભાઈ, શું કરવાનું છે?
હવે આમ નામ રેવા દે, આમ નામ.
તમને હાલ લાગે.
તોડવી કે ભાઈ?
400 રૂપિયા, 400 400
હાલો
હવે આમ નામ રેવા દે.
રૂપિયા બોલભાઈ, 400 400 રૂપિયા, 400
હાલો ભાઈ ગોવિંદાભાઈ,
એક એક
1 2 4 9 11 12 18 20 22 25 30 32 38 40 42 48 50 50 રૂપિયા, 450 51 51 બોલભાઈ, 451 51 રૂપિયા બોલભાઈ, 451 52 55 56 58 59 60 51 5 13 100 5 60 67 68 68 રૂપિયા.
સારું છે ભાઈ, સારું જો ભાઈ, જો સારું છે હો ગોવિંદાભાઈ, લેવું હોય તો. હાલો ભાઈ,
ત્રણ વાર વહી 468.
વાહી.
468 રૂપિયા.
મજૂર ABCD કરી નાખજો.
તમારામાં મોકલો ભાઈ, આ નંબરમાં તમને મોકલો ફોટો.
રૂપિયા બોલભાઈ, 5 40 41 43 43 44 48 50 52 ઓગણસાઠ 141.
લેવું છે?
5 89 90 91 92 92 92 રૂપિયા બોલભાઈ, 5 92 94, 95, 96, 97, 98, 99, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 10 રૂપિયા 610, 10 રૂપિયા બોલભાઈ, 11, 11, 12, 12 રૂપિયા 613, 13 રૂપિયા બોલભાઈ, 613, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 15, 15, 16, 16 રૂપિયા બોલભાઈ, 616, 17, 17 રૂપિયા 617, 17 રૂપિયા બોલભાઈ, 617, 18, 18 રૂપિયા 618, 18, 19, 20, 20 રૂપિયા 620, 20 રૂપિયા રાજુભાઈ, 620, ત્રણ વાર પ્રદીપ, 620.
470,
સુપર એમ
501,
ફૂલ ગેરંટી તમારે.
501 રૂપિયા, 5, 5, 505 રૂપિયા, 6,
11 11 11.
50,
હાલો ભાઈ,
61, 61, 62, 71, 72.
71. લાવો એક થેલી લાવો. 572 હાલો. હાલો ભાઈ,
572 રૂપિયા ભાઈ, કોઈને બોલવો? 72, 73, 74, 75, 76, 77, 577, 78, 79, 80, 81, 581, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90.
હાલો ભાઈ, સુપર માલ. ભાડો ઢીલો પડી ગયો એમનો.
590 હોય, 91, 92, 592 બોલવું ભાઈ, 93, 94, 95, 96, 97, 98, 99, 600, 1, 2, 602 બોલવું ભાઈ કોઈને?
લાવો એક થેલી
602, 2 રૂપિયા ને 3, 604, 5, 6, 606 બોલવું ભાઈ કોઈને?
લાવો.
7, 8, 608.
સુપર માલ ભાઈ, 608.
હાલા ભાઈ 280 પછી.
296 થેલા.
500 રૂપિયા, 501, 1, 81, 581, 590 રૂપિયા, 90 બોલવું ભાઈ કોઈને?
90, 90. આવો જો ત્રણ વાર.
91, 92, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 19, 20, 620 બોલવો?
600, 600.
620, 2, ત્રણ વાર કેવો છે? 620.
620 રૂપિયા ભાઈ, કેવો છે?
હાલો આગળ.
296 ઠેલા.
608 રૂપિયા.
વાહ સુરાભાઈ વાહ, ક્વોલિટીમાં ફેરફાર કર્યો તમે.
608.
હાલો બાજુ ભાઈ, હાલો.